અંકલેશ્વરમાં તંત્રની મીઠી નજર અને બેદરકારીની આગમાં વધુ એક વખત પર્યાવરણ અને સુરક્ષાના ધજાગરા ઉડ્યા છે. શહેરની જાણીતી નોબલ માર્કેટમાં આજે વહેલી સવારે જ ભંગારના બે ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાસ્ટિકના જથ્થાઓ મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આકાશમાં ઝેરી ધુમાડાના કાળા ગોટેગોટા કિલોમીટર દૂર સુધી પ્રસરી ગયા હતા, જેને કારણે વાયુ પ્રદૂષણની માત્રામાં ભયજનક વધારો નોંધાયો હતો. અત્યંત આઘાતજનક બાબત તો એ છે કે આટલી ગંભીર ઘટના બની હોવા છતાં જવાબદાર તંત્ર કે ફાયર વિભાગને જાણ સુદ્ધા કરવામાં આવી ન હતી. ફાયર વિભાગની અજ્ઞાનતા અને ગોડાઉન સંચાલકોની ગુનાહિત ચૂપકીદીના કારણે કરોડોની માલમત્તા બળીને ખાખ થઈ ગઈ હતી, જે અનેક રહસ્યો તરફ આંગળી ચીંધે છે. નોબલ માર્કેટ અને અંસાર માર્કેટ હવે જાણે આગના ગોડાઉનો બની ગયા હોય તેમ વારંવાર બનતી આવી ઘટનાઓ સ્થાનિક રહીશો માટે જીવનું જોખમ સાબિત થઈ રહી છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર, આ વિસ્તારમાં ચાલતા સ્ક્રેપના ગોડાઉનો માત્ર ભંગારના જથ્થા પૂરતા મર્યાદિત નથી, પરંતુ અહીં કોઈપણ જાતની પરવાનગી વગર અત્યંત જોખમી અને જ્વલનશીલ કેમિકલયુક્ત વેસ્ટનો બિનઅધિકૃત સંગ્રહ કરવામાં આવે છે. નિયમોને નેવે મૂકીને ખડકવામાં આવેલ આ જોખમી કચરાના ઢગલાઓ જ વારંવાર લાગતી આગનું મુખ્ય કારણ છે. શું વહીવટી તંત્ર કોઈક મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું છે? ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તંત્રની આ મૌન સહમતિ અને રહેમ નજર હવે તપાસનો નહીં પણ કડક સજાનો વિષય છે. જો આ જોખમી ગોડાઉનો અને કેમિકલ માફિયાઓ સામે તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં અંકલેશ્વર કોઈ મોટી દુર્ઘટનાનું સાક્ષી બનશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.